હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે આજે લેવાનો અમારે અજમો, જો કે 1.5 વીઘો હો બધો. આ સાલ અજમો તો કોઈને વીઘાનો 5 મણે થાય ને 8 મણે થાય એવો અજમો થાય, થતો નહીં આ સાલ. અને અમારે 1.5 વીઘો, જો બોરીઓ લીધી, કોથળા લઈ લીધા અને બધું કમ્પ્લીટ કરી દીધું અને બે મજૂર આપવાના હું, હજી થોડો ભેગો એ કરવાનો. તો જલ્દીથી લેવડો, પટી ગયો કોમ પટાય એટલે સીધા જે અજમેશ લેવા. તો અમે આપણે આવી ગયા ખેતરમાં. જો આજે આટલા અજમેશ ભેગા કરવાના હોય ને પછી ઠેસર આવશે. જો આટલું ભેગું કર્યું અને ઠેસર તો આવીને ઊભું, હજી થોડું ભેગું કરવાનું હોય અને ઠેસરવાળા ભાઈ આવી ગયા હે. તો હજી તો જો આટલા પાથરા પડ્યા, ફટાફટ નોખી દઈએ. શું જો પેલો માથું ચડીએ ગયું તાને પછી આજમો કઈ લેવાય? આવા ટેમ જ માથું ચડે હો ભાઈ, ખરી વાત છે. માથું ચડાય છે, મેળ આવશે. હેડ હેડ. જો અમે ત્રણ હતા, લાલજીભાઈ હતા અમાર અને પેલો હતો, અને આ જો આ ચકીભાઈ ને બધો આવ્યો અમારે મદદ કરવા, અમાર ભૈલું ને બધો. આમ ફટાફટ ભેગું થઈ જા. એ જો ચમ થાય છે વાળું નોકરી નોકરી. તો અમે જો પરસેવે રેપ જેપ થઈ રહી ને 10 વાગ્યા અને અજમેશ જો આટલા ભેગા થયા, આટલો થયો, અમુક આટલો માલ હ, આમ ચેટલા નીકળે કોથળા થઈ એ આપણે જોઈએ. તો લેડો ચા પાણી કરી લઈએ, પહેલાં ચા પાણી કરીએ અને પછી ઠેસર ચાલુ કરીએ. લે બાબુલાલ, આમાં દે હેડો, આમાં દે, આમાં દે. જવા દે થોડું. હે બસ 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 બસ.
કરો ચાલુ. જય ગણપતિ દાદા. હાનો આવી જા, આવી જા. ચાલુ કરીએ પેલી બાજુ દોણાય બતાવો. આટો ખોલો ઘરે. ચાલો, તપાસ કરો પેલા.
દોણા પડી જવાનો.
ઓ જોજે, ઈ નહીં, પેલા પેલી બાજુ.
પાછળ
ના હોય કશું, મને તો નહીં લાગતું કોઈ ના હોય આવું તો શેક ઉજી છે નથી તો હજી જોઈએ છે તો શેક ઘેર જઈને બધું.
આવી મને ને.
હા, તો બધું લઈ જઈને બધું આખું કોઈ ચાલી એક કોથળામાં ભરી.
એ એક કોથળા ભરી લઈએ તે રે અડધો કોથળો થાય હજી.
એ બધું ઘેર જઈને બોર ઉપર લઈ.
આ વખત નહીં જો આખું બાર લાકડા જો.
હા, એ લાકડા લઈ જતા આવ્યું ને તો આજે બધું એક કોથળામાં ભરી દઈએ, ઘેર બોર ઉપર જઈને હોજ કરશે.
ઓહો ઓહો, લાકડો લાકડો ઉપર સોસાઈ નહીં દેજે.
કેમ કે નવરા થાય ને.
આમ થયો લા, એમના એમ હું બોલું.
ના તો ખાવ મારે ને હજુ આ મોરમાં બધા બબે તતન કોથળા થાય.
તો જો ફાઇનલી અજમો લઈ લીધો ને અત્યારે જો વાજ્યા ખરાબ બપોરના 12:30 થયા.
ઉપર તું આટલો કોથળા ભરે તમે આ હું લેખું.
એક તો તડકા હા ને હરી ગયો અને અજમો જો અમારો ફાઇનલી થયો.
પછી તો એવું ચાલે તો સાધન મળે કદાચ છે.
1 2 3 4 ને 5 કોથળા થયો.
તો પકી ગયું.
5 કોથળા ને આ પેલો પડે જો ટોકરમાં અને આ રે, એટલે 100 કોથળા માપના 100 કોથળા થઈ કમ્પ્લીટ.
વધવાની હા ને પડે પાણી આયા કે વહેલા વહેલા કશું તો નતું. હું આય આવી બધું લઈને આવી.
5.5થી 100 બોરી અજમો પાકો. લે હાલો,
આજે લઈ લે ને.
વધારે નાખો
જો ફાઇનલી કેટલા કોથળા ત્યાં જો 1 2 3 4 ને 5 એ રહ્યા અને એક આ ભૈલું
તો સો તો હાથા
5 ને 100. હા ભાઈ, હરાગરી પોળા ગાળા લ્યો, પોળા ગાળા. જા પેલી બાજુ જા, પેલી બાજુ. લો માર, લો માર, લો માર, લો. એમને ના જવા દે. શેટું રાખ, શેટું શેટું, ઓમ ઓમ જવા દે. હો બસ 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 બસ. હાજા તાજા રોન હોવન ના થો. હા, આશીર્વાદ આલ્યા.
છોકરો જો પરિવાનો બાપરો
એક
કે હમ લાવવાની અમારે.
આજે મારે કોથળી તો
એ તો
એ તો તાર જડેલી કોથળી એવી મમરાની.
લે હળો.
બે મમરાની ભર લ્યો.
તો મમરાની ભરવી નહીં, પાછા મમરા લઈ લેવા.
ચાલુ છે.
એ
એવું કોમ હોય બધા ઘેર તો બહુ.
એટલો વજન? હા,
શું થયું?
કે કોઈ કશું નહીં.
આમાં પેલો રહેલો હતો તો પેલા મંચોમાં રહેલો હતો તો 24,000માં થયો. કપના ભીડ નતો રહેલો તો 100,000 મર્યા ચોથા ભાગમાં.
એ તો ઊંટ તો નહીં,
હાડ હતો ને, હાડ તે ગાર્બિન વાઈ દીધું.
ઊંટ થયો રાયડો ના કદી નહીં થતો. રાયડા થયો કદી થોય. એ તો ઊંટ રાયડો થયો ને ભાવ આવ્યો ને કદી રાયડા નહીં થતા.
ભાઈ ભોણા એવો નહીં.
હા, પકડજો હરખું બોધી કર. હા હા, પકડો તો ખરા હરખું પૈસા મુકા આમ કરો. પતરા
આમાં ના આવે પેલી મમરો ઠેલી.
ખાલી
એટલે પેલું થોડું થોડું જાય.
તમને કરતા પડી જાય.
લે રાગે રાગે મેં લેણો લઈને આયા, નહીં ધોઈને ફ્રેશ થઈ ગયા અને જો કે આજ તો બહુ લેટ થઈ ગઈ. એવું લઈને તુલસી પાણી વેવા આવ્યા ખૂબ. હા.